શ્રી હાટકેશ્વર, વડનગર, Gujarat. Shri Vishwanath, Varanasi, Kashi, Uttar Pradesh. Shri Trimbakeshwar, Godavari, Nashik, Maharashtra. Shri Vaidyanath, Andhra Pradesh. Shri Nageshwar, દ્વારકાથી બેટ, સૌરાષ્ટ્ર, Gujarat. Shri Rameshwar, Tamil Nadu. Shri દ્રોણેશ્વર, ઇલોરાની ગુફા, મહારાષ્ટ્ર. વૈદ્યનાથ, મોટનાથ, કામનાથ, રામનાથ, ભીમનાથ, નીળનાથ, જાગનાથ, મંગળનાથ, કોટનાથ, શ્રી સોમનાથ, શ્રી મલ્લિકાર્જુન, શ્રી મહાકાલેશ્વર, મધ્યપ્રદેશ. શ્રી મમલેશ્વર, મધ્યપ્રદેશ. શ્રી કેદારનાથ, કેદાર શિખર, હિમાલય. શ્રી ભીમાશંકર, મહારાષ્ટ્ર. શ્રી તારકનાથ, હિમાલય, કાશ્મીર. શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર, વિશ્વામિત્રી, વડોદરા. આ મંદિર વડોદરાના વિશ્વામિત્રી રોડ પર વિશ્વામિત્રી નદીના કાંઠે જ આવેલું છે. અહીંયાથી જે બે રોડ રસ્તા દેખાઈ રહ્યા છે તેમાંથી એક આ રસ્તો વિશ્વામિત્રી લાલબાગ તરફ અને બીજો મુજમહુડા તરફ જાય છે. આ મંદિરે હાટકેશ્વર મહાદેવની સાથે સાથે વડોદરામાં તેમજ ગુજરાતમાં અને દેશભરમાં આવેલા તમામ shivling ના દર્શન પણ અહીં તમને કરવા મળશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ પર. આપે આ ચેનલ પર વડોદરાના mahadev મંદિરોના દર્શન કર્યા હશે. જો આપ આ ચેનલ પર નવા હો તો મારી ચેનલ પર જઈ સબસ્ક્રાઈબ કરી વિડીયો જોઈ શકશો અને અન્ય મંદિરોના પણ દર્શન કરી શકશો. આજે આપણે વડોદરાના વિશ્વામિત્રીના હાટકેશ્વર મહાદેવ મંદિરે આવ્યા છીએ. વડોદરાના અન્ય મંદિરોની લિંક વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મંદિરના પ્રાંગણમાં પ્રવેશતા શ્રી ગણપતિજી અને shivling ના દર્શન થઈ રહ્યા છે. ચાલો હવે આપણે મુખ્ય મંદિર તરફ આગળ વધીએ. મુખ્ય મંદિર તરફ આગળ વધતા મંદિરના ગેટની સામે એક નાનકડું મંદિર છે, જેમાં shivling દર્શન થઈ રહ્યા છે. મંદિરમાં પ્રવેશતા દરવાજા દિવાલ પર આપ દાતાશ્રીઓના નામ જોઈ શકો છો, તેમજ અહીં કાર્યક્રમ પૂજા વિધિ માટે ટ્રસ્ટીઓના નામ મોબાઈલ નંબર સાથે દર્શાવવામાં આવેલા છે, જે આપ સંપર્ક સાધી શકો છો.
અહીંયા બાજુમાં પણ દાતાશ્રીઓના નામ અંકિત કરવામાં આવેલા છે. મંદિરના મુખ્ય ગેટ ઉપર શિવજીની પ્રતિમા દેખાઈ રહી છે. ચાલો હવે આપણે મેઇન મંદિરના ગર્ભગૃહમાં જઈ શ્રી હાટકેશ્વર મહાદેવજીના દર્શન કરીએ. અહીંયા મંદિરમાં આવતા દર્શનાર્થીઓ તેમજ પૂજારીઓ માટે ખાસ સૂચના લખવામાં આવેલી છે. મંદિરમાં પ્રવેશતા શ્રી નંદી મહારાજના દર્શન થઈ રહ્યા છે. શ્રી mahadev આરતી, શ્રી હનુમાન ચાલીસા. હાટકેશ્વર mahadev મંદિર સેવા ટ્રસ્ટ વિશ્વામિત્રી વડોદરા દ્વારા અહીં હાટકેશ્વર મહાદેવનો ફોટો પણ મૂકવામાં આવેલો છે. ડાબે અને જમણે શ્રી ગણપતિજી અને શ્રી હનુમાનજીની પ્રતિમાના દર્શન આપ કરી રહ્યા છો અને આ છે શ્રી હાટકેશ્વર mahadev shivling. ચાલો આપણે શ્રી bholenath જીના દર્શન કરીએ. શ્રી હાટકેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ બહાર નીકળતા મંદિરની દિવાલો પર ચારેય બાજુ ગુજરાતમાં આવેલા એવા અલગ અલગ shivling ના અહીં ફોટા, નામ, વિગત સાથે દર્શાવવામાં આવેલા છે, જેના આપ દર્શન પણ કરી શકો છો. તો ચાલો આપણે અહીં દર્શાવવામાં આવેલા તમામ shivling ના એક પછી એક દર્શન કરીએ. અહીં ગુજરાત તેમજ અન્ય દેશોમાં આવેલા shivling પણ દર્શાવવામાં આવેલા છે. શ્રી નાગેશ્વર, દ્વારકાથી બેટ તરફ જતા સમુદ્ર કિનારે, સૌરાષ્ટ્ર. અહીંયા 12 jyotirling સ્ત્રોત પણ લખેલો છે. શ્રી રામેશ્વર, રામેશ્વર સમુદ્ર કિનારે, તમિલનાડુ. શ્રી શિવ રુદ્રાભિષેક મંત્ર. શ્રી ધુણેશ્વર, ઇલોરાની ગુફાઓમાં, મહારાષ્ટ્ર. શ્રી વૈદ્યનાથ, શ્રી મોટનાથ, કામનાથ, શ્રી રામનાથ, ભીમનાથ, નીળનાથ, શ્રી જાગનાથ, મંગળનાથ, કોટનાથ, શ્રી સોમનાથ, સૌરાષ્ટ્રમાં સમુદ્ર કિનારે, ગુજરાત. શ્રી મલ્લિકાર્જુન, શ્રી મહાકાલેશ્વર, મધ્યપ્રદેશ. શ્રી મમલેશ્વર, મધ્યપ્રદેશ. શ્રી કેદારનાથ, કેદાર શિખર ઉપર, હિમાલય. શ્રી ભીમાશંકર, શ્રી તારકનાથ, હિમાલય, કાશ્મીર. અહીં દર્શાવેલા મોટાભાગના શિવાલયોના આપણે આપણી ચેનલ પર વિડીયો સંપૂર્ણ માહિતી સાથે અપલોડ કરેલા છે. આપે વિડીયો ના જોયા હોય તો આ વિડીયો લિંક ડિસ્ક્રિપ્શનમાં જઈ આપ વિડીયો જોઈ શકો છો.